આ તો ઘણા દાડા હેડ્યો છું, ઘણા દાડા તો રોજ રોજ ધક્કા ખાવા પડશે તાણી. ના ના, પેલા અઠ્યામ છોકરાનો કોઈ જાણતું નતું અને હવારમાં મુહૂર્ત કઢાવા હેડ્યા. શિખર ચાણા મહેમાન આયા ને જોઈ ગયા ને ચોલ્લો કરે ને હવારમાં પાછા મુહૂર્ત કઢાવી છે. અને અમાર તો પેલો મારો ઓછો લઈ ગયો છે પૈસા, તે ના પૈસા આલવાનું નામ લે કે ના હગું કરાવવાનું નામ લે. આ તો પેલા જઉં વિષ્ણુજી ઘેર કે ભાઈ અમે તમે કરો જલ્દી તો અમે પાર મેલીએ. તાણી આ શું આ પેલા કોઈ જાણતું નતું અને મારા ઓછા હવારમાં તો મુહૂર્ત કઢાવવાનું છે તાણી. લ્યો, એનો બાપો દારૂડિયો, કોઈ ગામમાં કોઈ ગણવારતું નતું ને હવારમાં એના જ છોકરાનું મુહૂર્ત કઢાવવાનું છે. અને ઓય અમે તો પૈસા ટક્યા તો આમ જોવું પડે એમે નહીં તોય મારું ઓછું હગું તોય ના થયું. પણ આજ તો જાઉં વિષ્ણુજીના ઘેર, આજ તો ગમે તે કરો ભાઈ અમને હગું કરાવો તાણી. અને કનુજી ઘેર જાવ ભાઈ તમે પૈસા આલો નકર હગું કરાવો, બસ આ બેમાં એકાદો ફેસલો કરો તો મારા વળી શાંતિ. આ રોજ રોજ ચિયો ધક્કા ખાય તાણી. આ તો જાઉં પૈસાનો હિસાબ લઈ લઉં નકર હગાનું બધું પાકા પાયે કહી નાખું. સીધો જાઉં પેલા તો વિષ્ણુજી ઘેર ની પેલા કનુજી ઘેર જઉં. ના ના, કનુજી કઈ ના ટલ્લાવી છે. પેલી ખર્ચ તે કેરીઓ વેણવાના આવી ગયા, ઘર બંધ કરીને કેરીઓ વેણવાના આવી ગયા. પણ આ તો સીધો ઘેર જઈને દરવાજામાં જઈને ઉભો રહું આમ કરીને, લાવો હડો પૈસા લાવો નકર હગું કરાવો, બસ આ જ વાત કરવી છે, બીજી વાત જ કરવી નહીં. તાણે પછી આ મારું બેટું આ આ બધું તારે ઉતરી રહે ને વૈશાખે જતો રહે તારી, એને મારો ઓઢો મરી જા પાછો પેલો તાણી કાર્યો. અમુ જવા દે ફટાફટ જાઉં, આ પાકા પાયે કઈ નાખું.
શું છે
વટા તો હેડ્યો વટા તાણી.
વાતુબા? મોને મોને બોલો, ઓઢો ઓઢો મત કરો, હું અઠવાડિયામાં પહેરવાનો છું.
ઓહો હો, આ ગામમાં લોટરી લાગી છે શું દે એકી એક અઠવાડિયામાં ગોળો જ તળી છે. નાના મારે જ પાર આવતો નહીં. તારા વળી કને હગું કરાવી તે તારા વળી ગોળે તળવું છે.
પેલા કનુ રહ્યા ને હીરા હીરા હાગું કરાવે તાણી
હા એરા કરાવી સીમ તે તું હાલ તો હેડ્યો
એવા ઘેર જ જવું હોય.
લે હેડ મુએ અંગાત આવું, મારે કોમ છે તમ મારે પૈણાવાનો છે.
તમારું કોમ હોય વળી? લડો લડો.
હેડો હેડો, આ જોઈએ વારું કેવો કને કને ગોળો તરાવે છે.
લગન આયુ, લગન આયુ, મારા દારૂડિયાના છોકરાનું લગન આયુ. હા છોકરા, ચા મેલજે જલ્દી, હેડજે, બગાહો આવી ને હોય તો પાહો. હા, જલ્દી ચા મેલીને લાવજે, હેડ. હા, હા ના પાહા નહીં પેલો દારૂડિયો અઠિયો પાહા મને કે નહીં ના આવજે લે. એટલે હું કીધું ડોશી કે મારા લુગડો ધોઈ આલા, જોજે ચેવા થયો હી મેલા ગોણ. હું આ ડોશી ના ધોઈ આલા તો રાતના હું ધોઈ નાખું હાથે હાથે. પાહા હવરા મુહૂર્ત ઘટા જવાનું હોય. ડોશી કહો કે લુગડો ધોઈ આલ ધોઈ આલ, તે ધોઈ આલતી જ નહીં. બોલો. હા હા છોકરા જલ્દી આવજે, ચા મેલે ઓય ભગાવા આવી ન કહું હોય તો. હા આવું લગન આવ્યું છે ને ગીતો છે હો વાગી પા. હમણાં પાછું પેલું નવું નીકળ્યું ચિયો સુસરા શિખર કોક સુસરા હા ને એનું કોક ગીત નીકળ્યું, મારી બંગડી પહેરનારી કોઈની ઘડિયાળ નહીં પહેરે, કોક એવું ગીત તો છે પણ આપણે આવડતું નહીં. કોણ આખું ગીત પ્લે કર્યું હતા? હા હા એવું બધું હો, કોક બંગડી વાળું ને કોક ઘડિયાળ વાળું શિખર. હા હા
હું શીખવાડું હું આયા ઘણા દાડા આયા છો તાણી.
હા આવો બે બેસ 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 છોકરા, આય આય છોકરા બેસ. હા હા ના ના શીખવા હમણાં પાછું નહીં આવી પેલું નવું ગીત એ સુસરા સુસરા હું નામ છે કોક કલાકાર.
હું શીખવાડું કેવા ગીતો ગવાય છે તાણી. વિપુલ સુસરાનું ગીત આવ્યું છે, જૂનું થઈ ગયું, જૂનું થઈ ગયું તાણી.
હા એ અમન ચો આવડા તાણે, અમન ચો આવડા વિપુલ. એ છોકરા જલ્દી હેડજે, આ આયા મહેમાન જલ્દી ચાલ આવજે.
મહેમાન આયા છે, ચાય નહીં પીવો, પાણી નહીં પીવું તાણી.
હા ના ના સારું કર્યું તમે આવી ગયા પાછા, મારા કાલ મુહૂર્ત ઘટા જવાનું હતું.
મુહૂર્ત કઢાઈએ, આપણે બધું મુહૂર્ત
ના પૈસા મારા મજૂરી.
સરપંચ
હા
કઢાઈએ,
મારું મુહૂર્ત
લે તારું નહીં, આપડે પેલા નહીં તાર.
તાણે તમે કીધું જ તું મારું,
એટલે હજુ તો હું ખાલી તારા હગાની વાત જ કરી ચો મુહૂર્ત નું કીધું તા.
તમે કહેતા નતા કે
અલા કીધું હોય કણ હગાની વાત થઈ. આ પેલું જો કાલ મુહૂર્ત ઘટા જવાનું હો, તારું એ મુહૂર્ત નું કહી દઈએ એટલે બે દાડા તારું ઘટાઈ દેવું વળી.
ના
માં હું શું કેવું?
સાચું કહો
હા હાચું હાચું વળી. આમ કાલ જવાનું છે પેલા આપણે નહીં પેલા અઠિયો દારૂડિયો ઈ છોકરાને ઘટા જવાનો.
હોય તો મારું ઘટાતા આવજો ભેગું ભેગું.
તારું ના નીકળે લે, આપણે હાલ ના નીકળે તો મારે ઈ વાત કરવી પડે પછી નીકળશે.
ભાઈ કઈ ના તમે કહો, હું મારા બાપાને કહી દઉં પછી.
ના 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 હાલ ના કેતો, કેમ કે હોન નીકળી જાય પછી તારીખ આપણે આખી પાછી લેતા ફાવે.
આપણે બધાની તારીખ લઈએ.
ના ના એ તો લઈ લઈ હું પણ આપણો આપણો આપણે મજૂરી આલે છે મારે કાલ મુહૂર્ત.
મારી વાત વાપરો, મારી વાત વાપરો. મજૂરી હાલ દઉં ચેલા પચાસ હજાર જોવી તોય હાલ ઉભા હાલ દઉં હું તાણી.
ના ના એટલા બધા માર મજૂરી આલજે ખાલી.
તમારી મજૂરી જોવા એટલી હું આલું છું.
હા
આમ તમારે પેલા એમ કહી દો, ચોખવટ કરી દો કે હગું કરાવવું છે કે પેલા જે પૈસા લઈ જાય હાલવાસી. બસ આ બે ની વાત કરવાની કરો હળો, પેલા બીજી વાત જવા દો.
હા કાનું કીધું તું વળી હાગુ કરાવવાનું તમારા છોકરાનું વળી.
આ તો હગું કરાવવાનું હોય તો આ તો મહિનો થયો લ્યા, મહિનો થયો.
હા તે અમુક કાલ મુહૂર્ત કઢા નહીં જવાનું પેલા અઠિયો દારૂડિયો નહીં છોકરા મુહૂર્ત કઢા જવાનું હો.
મુહૂર્ત કઢાવા તો હું એ જવાનો જ છું, પણ હું જવાનો જ છું.
હા તો મારે આ હા તે એ કરો આપણે કાલ જવાનું મુહૂર્ત ઘટાવા તો આપણે બે જણા જવું ડાયરેક્ટ ઈથી વિવાહ ના ગયા.
મારે બધું નહીં વાપરવું, મારે વાપરો મારી વાત.
બસ ઈ કહી દેવું વાત કરી દેવું કે આપણે એમ
અલ્યા મહિનાથી કલટલ્લા છો તમે યાર તાણી. અલ્યા રોજ રોજ હેડીના બૂટના તળિયે ગળાઈ ગયો, ઘેર તો હોતા નહીં.
પણ આપણે કાલ
મારા ઘેર આપવાનું, તમારે નહીં જવા હોયથી. આ હાથમાં આયા છો કઈ ના
ભાઈ ખેર હોય યાર કોમ કેટલા હે તારે જોજે પેલા હેંડા બેંડા હોણવાના તો ચેટલો ખાસો કોમ નહીં.
ઈંડા ને બેંડા.
તમે તમારું બધું કામ કરી મારું મુહૂર્ત હું તમારું બધું કામ કરી નાખું.
હા છોકરા હા કાકી હજુ તો ખાલી તારી હગાને વાત કરી, અમુક કાલ જાઉં વેવાઈને કહું હોભળ હું કહું તારા હું ઉતાવળ આવી છે ને.
હા
હું કહું અમુ એ તો મારે પેલી કેરીઓની ચટણી ડોસીને કરવી હતી ને એટલે. અને અમુ હોભળ પા આ પોત્રી વર્ષે અમુ તું ઓઢા મેલ ને શેલ અમુ તારો કોઈ હગું ચિયો બાપ ગોડો તે છોડી તને હાલ છે વળી. હેટ હેટ તું નેકળ જા હેટ ઓઢા.
હું મારા બાપાને તમે ફોલે
જા જા કહી દે તારા બાપા, હું ટોપ છે મોટી, જા કહી દે જા તું તાર.
હાર હાર હેડો તાણી.
તાણી વળી તારા ઓલા પોત્રી વર્ષે ચોય કોઈ છોડી ચિયો બાપ એવો ગોડો તે તને છોડી આલે જા હેડ ઓઢા નેકળ. હા હા તો હું ખાલી કેરીઓ ખાવા માટે પેલું એ કહેતો હતો કે મને પેલું એ પાડી આલ દઉં કેરીઓ, એટલે કહેતો હતો ખાલી.
હાર હેડો તાણી, તમે હો રાખો.
હા હા હો લાગતો મને શીલું હો લાગતો ને ચોદે હો પડતી મારે.
મોઢામાં શીરલા જ છે.
જા તું તાર ઓઢા. હા હા મુહૂર્તમાં
બરાબર છે. આવી તા આ કેટલા ના પૈસા હોરે એમ કેજો. આવી તા આવી તા હે કેટલા હોરે એમ કયો
કોણે અમે હું કોઈ લાખ બે લાખ રૂપિયા હતા તે મેં હોરે કોઈ કેરીઓ ખાલી કીધું છોકરા કે છોકરા કેરીઓ પાડ્યા એમ કીધું, કોઈ થોડા પૈસા લૂંટે છોકરા કંદી અમે
તો એ એમની માં આવીને તમે બેઠો કે મને હગું કરાવ, એ હગાની વાત તોય આવી ગયો.
કોણ એ તો હું હાગાની વાત નહીં, આ કેરીઓ છોકરાને કીધું કે તું ખાલી કેરીઓ પાડી આલ તો હોય તો હું જોઈ.
હડો હે કયો
આમ એવો તો ચિયો છોડીનો બાપ ગોડો તે એના પોત્રી વર્ષને એ ઓઠા છોડી આલ. હમ સમજો તમાર તો છોકરો
તો તમને હું આવડ્યો હતો તે પોત્રી વર્ષે છોકરાનું નામ લીધું તું હગાનું.
એટલે તમાર તો અઢાર વર્ષનો છોકરો ના તો પોત્રી વર્ષનો ઓઠો.
તાની કોઈ મહિનાથી હોય મારા છોકરાનું હજી ઠેકોણું કર્યું નહીં અને બીજાના ઠેકોણા કરવાની એકલા છે.
પણ તમે હોભળો ને ભા,
મારા બધી વાત હોભળવી નહીં, પૈસા આલો નકર હગું કરાવો. આજના આજ બધું જે કરવું એ કઈ નાખો બસ, બીજી વાત નહીં કરવી મારે, નહીં વાત કરવી.
પણ તમે પેલા એ તો હોભળો, એના પોત્રી વાર ને તમારા છોકરા હજુ તો અઢાર વર્ષ, એટલે વિચારો એ બસ તાણિયામાં એ જોવાનું.
મારા છોકરાને હો દસ વર્ષ એ બધી વાત જવા દો, પૈસા આલો નકર હગું કરાવો બસ. બે માં એક કાદું કરો.
આપડે તો તમારે એ તમારા છોકરા પેલો બાપ મોની ગયો છે, ખાલી આમાં મુહૂર્ત ખાલી મુહૂર્ત ઘટા જવાનું છે.
અલ્યા મારા મારા બીજો હક વપડો બંધ બધા બધા
જોઈ લીધું હો, અમુ તારી મજૂરી નહીં જતું, કશું તારું જોતું જ નહીં મારે. અમુ જોવું તારો છોકરો ચેવડી જ પરણે. જા આ કનુજી બોલ્યા, જા
સીતા બોલ્યા એટલે સીતા બોલ્યા
બોલે એટલે વળી તારા છોકરાનું હાગું નહીં થાય, જા તોડે ના થાય હું જા.
તો પૈસા લાય, પૈસા લાય નકર હગું કરાય બસ.
પૈસા છે ના, પૈસા નહીં ના, હોભળ હોભળ અઠિયો દારૂડિયો ને એના લખલાના છોકરાનો મોરવાઈ મુ શું મુ પોતે ના એનો હગું તૂટશે નહીં, એના છોકરાના મું રંગે સંગે પહેણાય.
વાત છોડી મેલ, વાત છોડી મેલ.
મોરવાઈ શું ના મોરવાઈ અને મોરવાઈ શું ના મોરવાઈ રહે પહેણાય એટલે જોજે જોતા રહી જાવ ખાલે.
પરિણામ જે કયો જોઉં હું જોઉં કયો પરિણામી પરિણામ હેઠ હેઠ પરિણામ હેઠ હેઠ. તું અમુક પૈસા લાય પેલા, એ વાત જવા દે, પૈસા લાય પેલા, પૈસા લાય વાપર પેલા પૈસા.
કાલ મુહૂર્ત ઘટાવા જવાનું જ છે, જોવું જોઈએ ખાલે. નહીં તમારે બાર એમ નહીં, તમારે બહાર નતા પાડતા કે ખબર ને કે મોરવાઈ ચેમ બહાર નહીં પડતા?
એ બાર એ મારા કશું જોવું નહીં,
એટલે મોરવાઈ યાર કનુજી પોતે, કનુજી પોતે મોરવાઈ એ તાણી ખાલે સમજે.
પેલા પૈસા લાય નકા તું યાર હગું કરે ને પૈસા લાય. અમુક કંટાળો ના લેવરાતું, મગજ જતું રે હાલ જ હમણાં.
પૈસા તો કશું નહીં મળે, પૈસા છે ની વાત એ મારે હાગુ તો હાગુ પૈસા નહીં મળે કે હાગુ નહીં થાય, ચોખ્ખી વાત છે, કશું નહીં થાય, ચોખ્ખી વાત છે.
પૈસા પૈસા લાય નકા શું વાપરવું નહીં. તમે મારા હગું કરાવો નકા પૈસા લ્યો ભાઈ, વાત જ જવા દો. અમુક ના તમ મળા, ના તમ મળા, હા ના તમ મળા.
તો સના તાણી અમે મજૂરી કરીએ એ લાવો પૈસા, એ આલો પેલા
એમાં તારા કેટલા બસો રૂપિયા કટ કર ને બીજા લા આઠસો રૂપિયા હેટ લાય, આઠસો પંદરસો રૂપિયા લઈ ગયો તું.
સના આઠસો ખરા બપોરે એંડા મથે. હા અમે અમરતજી બે દાડા પૂછી લેજો, અમરતજી ખાલે એ બસો રૂપિયા નહીં, એ બે હજાર ની કહેવાય મજૂરી.
એ બહી રૂપિયાની મજૂરી છે. અને પેલા પેલા બંધા હમણાં થાપેલે તો હમણાં હાલ હમણાં બે હજાર ના ત્રણ હજાર નીકળશે
કશું નહીં થાય મોરવાઈ તો હું રહે જ નહીં, કશું નહીં.
ઓહો,
તાની.
હા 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 ઠીબા હા હા આવો
અલ્યા સાહેબ આડિયાન બગલા બે ભેળા થયા છે.
આવરા
આવો આવો
તમે ઓય શું કરો છો પાછા? હાલ તો ઘેરથી જુદા પડ્યા હો.
મજૂરી લેવા બોલો, મજૂરી મજૂરી.
આ હગુ લડાય છે, હગુ હગુ લડાય છે હોય તાની.
હાગુ તો આજે નહીં કે કાલે નહીં, મોરવાઈ હું કદી નહીં રહેવાનો.
અલ્યા પણ હની મજૂરી હનુ હગું કોઈ ખબર પડતી નહીં ભાઈ.
પૈસા લઈ ગયો છે હગુ કરાવવા પંદરસો રૂપિયા અને હજી કણ હગાનું નામ લેતો નહીં, ઉપરથી દાદાગીરી કરે છે.
અલ્યા પણ તમે
પૈણ તું એ હું હગું કરાય હું જોઉં હેડ.
આજે નહીં થાય કે કાલે નહીં થાય, હગું નહીં થાય કે થવાય નહીં દઉં, પૈણવાય નહીં દઉં તાર છોકરાને.
હમણો
તું એ તાન હગું
ફોન રાખજે તાણી.
ઓમ આવો, ઓમ આવો લે, ઓમ
કરાય જો, જેને હગું કરાય ચિયો પૈણા હું જોઉં.
હગું તો થઈ ગયું વળી અમારા ઓન અઢીજી છોકરાનું લખાનું
આવો પેલા બેહો.
આ ગમે તેનું થયું હગું કદી નહીં થાય
વળી.
રેવા દે એટલે
પાકું.
લે હું રેવા દે પણ આમ આ જો કે આ કરી દો તાણી મારે કેવું પડે કે હું મોરવાઈ છું.
રેવા દે, કહું કે હમણાં નહોતું કરશો હમણાં. હું પટાવ હું પટાવું.
સારું હડો. હા
અલ્યા તમે અલ્યા બેહો લે તમે
જોઉં છું હું એ.
બેહો
એક તો લ્યા.
ના ના હું જોઉં છું કે ચિયો પૈણા છે, ચિયો ઘોડી ઉપર ચડે છે વાળું.
બેહો બેહો. એ તો જોઈએ હે ને મો, એ તો જોઈએ હે ને મો, હા એ તો જોઈએ તાણી ખાલી આપો.
તારું હગું કરાયેલું ચિયો ચડે છે હું જોઉં. હેડ હેડ તાણી.
અલ્યા પણ હવે હગર ઓના ઘેર પૈસા લાવવાના, મારા ઘેર શું કે હગું તોડાવો?
હા તાણી હા
એટલે તમે હાખો કે ભાઈ
અલ્યા આ તો મહિનાથી તલાવે છે મારો ઓછો, મહિનાથી પૈસા દે નકર હગું કરાય.
તમારે પૈસા જોવે છે.
બસ બે માં એકાદું
કેટલા પૈસા લીધા હતા
નહીં કોઈ લીધા શેર આ એસી રૂપિયા કે આઠસો શું શેર જે હોય આજે ને
પંદરસો રૂપિયા લઈ ગયો છે. કેટલા છે હમણાં હાલ એક કી ધોલે હમણાં હાલ યાદ આવશે હમણાં હાલ.
એ બધું અમરાજી બે અમે મજૂરી છે સમજી લ્યો.
તાની
તો અમે એમાં કાપવા પડે કે ના કાપવા પડે?
મજૂરી?
બસો રૂપિયા મજૂરી ના કાપી નાખો, બીજા વધી તો તેરસો રૂપિયા ના વધી યાર ચોખા.
બસો નહીં બે હજાર હતા, બે બે હજાર હતા મજૂરીના. જુઠ્ઠું શું બોલો તમે?
ક્યાં ક્યાં હું હગું કરાવવા દઉં છું કે જોવાના પાંચસો રૂપિયા ઈવન આલ્યા અલગ, પાંચસો રૂપિયા પેલી સોળી હોમાં આલ્યા અને પાંચસો ભાડું આલ્યું, પંદરસો રૂપિયા આલ્યા છે. અને અમુક ફરી ગયો સર.
હા તો ચેટલા વધે? બારસો વધે કે નહીં હાલવાના?
આમાં કનો ઓક કહેવાય?
અમુ માર
કનો ઓક કહેવાય?
અલ્યા બધું મેળો પડ.
હે
હવે એ એ પૈસા મોલ દ્યો તમે તાર સુખ શાંતિ ઘેર દો.
ના ના ના, હું તો પૈસા પૈસા નહીં, મારા એના હોમું લેવાસી
અલ્યા પૈસા મોલ, એટલે હું કબૂલ વાત પટી ગઈ તમારે.
પૈસા તો
તાની.
કબૂલ લ્યો ખાલી આ લે, અલ્યા આ લે, હું લ્યો યાર તમે બરોબર.
આજે નહીં મળી, કાલે નહીં મળી. હા તો હાલ દેજો તાણી તમારું. હા પટાવજે એનું.
મારા અમે મારે નાના છે ને એ બારોબાર હું તમારે આલી ગયો, એ વ્યવહાર પટી ગયો.
હાગુ તો નહીં થાય.
અરે યાર આ તો રોજ ધક્કા ખાવાના રોજ.
હે હાગુ અમુ ભૂલી જજો.
તમે તાર હવે
અચ્છા અમે અમુક કરવું નહીં.
અલ્યા નહીં કરાવું ભાઈ,
તારા જેવો
એટલે ના
હા ખો
મરવાઈ હોય ને તો રખડી જાય છોકરાઓ, રખડી જાય.
કોણ આવા મોરવાય હોય તાણી. અલા જો ખાલી કાલે મુહૂર્ત નીકળી જાય છોકરાનું.
અલ્યા શાંતિ રાખો.
એ મુરત નેકળા ના નેકળા
અલ્યા હો
ખાલી કાલ
તાણી.
તમે તાર તમે તાર કાલ પેલા વહેલા આપણે જવાનું છે ખબર છે ને?
છોકરાનું મુહૂર્ત નીકળી જાય હાલ. આજુ તો ઓળખો આ કનુજી બેઠા તો આવતી જો ખાલી.
તમે તાર વહેલા આવી અને મારા જોડે પૈસા લઈ જજો એટલે પટી જાય.
હાર હાર. અને હવે ના વપરો કી એ આપા તો મોરવાઈ ટણાટણ ગોઠવીને જ બેઠો છે.
હઠીભાઈ છોકરાનું હગું કાલ જ થઈ જાય, કાલ મુહૂર્ત નીકળવાનું છે.
આ તો ખાલી પૂછવા જ આવ્યો તો, પૂછવા જ આવ્યો તો તાણી.
ચિયો છે જા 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 એ મોરવાઈ ના તારે હાલ. એ જૂતો છે
અલ્યા શાંતિ,
તારા જેવા મોરવાઈ ના હોય, ખાવા
જૂતો તાણે તાના પેલું એ કરશે છોકરા પરણાવશે.
અલ્યા મારો છોકરો પહેરાવાનો છે અલ્યા.
વાળા ના હોય, ખાવા વાળા તાણી.
એ પજે પર પજે મોરવાઈ ને તાણે મોરવાઈ અને મોરવાઈ થા તો આય જોઈએ મું તોડાઈ દઈએ.
હેડી હેડી સોની મોની હેડ.
એ મું તોડાઈ દઈએ.
તું તોડાવી તારા કોમ છી,
અલ્યા બે અલ્યા અલ્યા નહીં તો
તોડાય વગર નહીં રહું તાણે.
તારા કોમ છી,
તારા છોકરા તો આજે નહીં
અલ્યા જજો પૈસા,
તારા એમ નહીં, તારા કોમ
થઈ કાલે નહીં થાય. આ કનુજી
અલ્યા પૈસા પટી જાય
છી
બેઠા ને તો સુધી તો તાર છોકરા
તમારે જોડે યાર.
તાની યાર.
હગું થાવ હે.
હગુ તોડાવાની વાત કરે છે,
અલ્યા બે હક લે યાર.
બેહો બેહો તમે જા દે.
હગુ તોડાવાની વાત કરે છે.
એ હા આવજો. અલ્યા હવાર વહેલા તૈયાર થઈ જજો.
તારા કોમ છી હગુ તોડાવવાનો તાણી?
આ ગોમમાં હગો કોણ કરાવવા? કનુજી બેઠા હોય તો હગો થાય, પણ એમાં તારા છોકરા કદી નહીં થાય.
ખાલી હગા વચ્ચે આવજે જ ખરા.
અલ્યા આવા મેલો કે તમે પડી યાર.
જોઈએ ખાલી હજુ તો થવા દે એટલે હું એ મોકડા મોઢાવાળા
એટલે આ તમને ખબર પડે લ્યા, ખબર પડે લ્યા. અલ્યા પણ નેટ નેટ ચોકણું પડી તમે તો કે નહીં બધું ઉઘાડું કરીને બેસી ગયા બધું.
અલ્યા કહેવા દે ને અમુક ખબર પડે કે ના હઠીભાઈ છોકરાને કનુજી હગું કરાવી છે વળી. કાલે મુહૂર્ત ઘટાડવાનું છે વળી.
એટલે પણ એટલે પણ કાલજી ખબર ના પડે કે આ કનુજી મોરવાઈ તમે આગળ ઠાર તૈયાર થઈને મોરી બેઠા હોત તો ખબર ના પડત બધાને કે અરે મોરવાઈ છે.
એ તો અમુક કાલ ના, હા કાલ મુહૂર્ત ઘટાડશે ને તાણીમાં ખબર પડશે કે ના તો કનુજી મોરવાય છે.
તો પછી તાન આ તમે આવીને જે તેના પૈસા હું લે લ્યા કરો છો યાર, વાત કરો છો.
હા તાણી ખબર પડશે. તો પૈસા આપણે કોઈ નહીં લીધા, મજૂરી નહીં ગયો મેં એમાંય કાપવાનું કીધું તો કાપ્યા ના ઉત્તી મારા કાંટા તો આઠસો નવસો લેવા નીકળતા હશે.
બીજી વાત છોડો.
હા
અને પેલું શું કીધું? હા વિવેક ફોન કર્યો ના કર્યો? હવાર હા
ફોન કરી દીધો. હા બધું પંડિતને કે વહેલા કીધું હો કે વહેલા આવી જજો, કેમ કે દસ વાગે ઈકણ હાજર થઈ જા.
દસ વાગે બોલી જાય.
હા
તે કોઈ વાંધો નહીં, આપણે આઠ વાગે વચ્ચે નીકળીએ તો આઠ નવ સાડા નવ દોઢ કલાક કલાકનો રસ્તો થઈ જાય, બરોબર?
એટલે હા દસ વાગે આપણે એ તો વાંધો નહીં. હા પણ હું કહું વહેલા જ નીકળવું પડશે હોયથી આપણે આઠ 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 હડા હાથે એવું નીકળવું પડશે.
વહેલા તમે તૈયાર થઈને આવી જજો સીધા. એ તો બધા નહીં કીધું યાર, આજ તો
કીધું ખરા, પણ આ તો વળી નહીં અમુક હતા નાવાન ધોવાન એમાં.
એ આવી જાય. તમે તમે તાર તૈયાર થઈને તઈ લુગડો ટેસ્ટ થઈને સીધા આવી જજો આપણા ઘેર.
હા એ તો વાંધો નહીં.
આપણા ઘેરથી ગાડી સેલ મારી સીધા ઉપડી જવું આપણી. અને શું અને આવું બખાડું ચોખાલ કરતા ના, મુહૂર્તમાં ના કરાય કશું.
હા એ તો હા, પણ મુહૂર્તમાં ના કરાય એ તો સાચી વાત, પણ તમે એને સમજાવી દેજો, કહો તો અહીં કરો રવા દઈને પડતો મેલો નહીં લેવો, ના પાડી દેજો તમે કે ઇકો જગ્યા જ નહીં એમ કહી દેવાનું.
ને નેટ ભેળા કર્યા યાર. ના ના નેટ ભેળા કર્યા એ તમે હા ખાઈ દો, આ બધું પટાઈ દઈએ. અને હું કીધું હવે સવારે તૈયાર થઈને બેસી જાઓ.
હા હા ભાઈ બધાને કહેવરાયું કે નહીં તમે અત્યારે હાલ ફેરથી?
અલ્યા પેલો પાછો કહી દીધું છે, પણ પેલો સુરો વળી ભેળો થયો.
હા સુરો
અલ્યા પેલો વિષ્ણુજી વાળો કે મને કનુભાઈ હગાનું કીધું છે તો હું એને ઘેર જાઉં.
એટલે મેલ ના શેલ એ તો ઓટો હોય, એ તો ઈધર તો પોત્રી વર્ષે ચિયો બાપ એવો ગોડો તે છોડી ના આલે પોત્રી વર્ષના ઓઢાર.
પણ તમે આવું બધું હું તારું વારી વારી બેહો લે બધું યાર.
હું ખાલી એમ કીધું તું કે એ છોકરાને ખાલી એમ કીધું કે પેલો ઓબો રહ્યો મને બે ત્રણ કેરીઓ પાડી આલ, તે હું ચોય હોય હગું ભાડમાં તો તન કરાય. તે આ છોકરો ને એ વાસ્તુડો બે જણા શેર વાટમાં હું ભરાઈને હોય જાય ડાયરેક્ટ.
બરોબર. હા હા
મને કે એમ કરો કે અમારા પેલા અઠીબાન છોકરા મુહૂર્ત ઘટા જા ના તો મારું ઘાટતા હો કે એ કીધું. બોલો એટલે હું ખાલી પૂછવાનું કીધું તો એમાં તો એને શેર હું ચડાય વાસ્તુડા એ તે ભાઈ મુએ હાલ કહી દીધું મુકાવ તાણે
મારો છે. એટલે આવું વળી તો હોતું છે પાછું. અરે હજુ તો વાત કરીએ એટલે આ મુહૂર્ત તો આવે લ્યા, હજુ તો જોવા જવું પડે, એ હોય આવી
એ જ ને તાણે તે હું તો હાલ એને અડિયા ગાડી હોય હતી જ્યાં કે પોત્રી વર્ષે ચિયો બાપ એવો ગોડો કે સોડી તને હાલ છે ઓઢા તે હાલ કાઢ્યો પાછો.
વાત સાચી છે. હો ગાડી ઓછું છે
એટલે હું કહું હોબળો ગોમમાં ગમે જેવો આગા પાછો થાય તમારા છોકરાના પરણાવવાની મારી જવાબદારી.
એ તો મને, અરે મને વિશ્વાસ છે ભાઈ.
ગમે જેવો મોરવાઈ બેઠા એ ચિંતા ના કરતા તમે ખાલી તાણી પછી
ના ના હું લ્યા પાછો પડું, પણ આપણે તમને ખબર હું તો બોલી કરી હતી એ લુગડા બુગડા તમારા જોડી યાર આવી જાય બધું હો.
એ તો ખબર મને બોલી કરી. ના ના એ તો વાંધો નહીં. એ હા એ તો તમારે તો અમે લેવા જ પણ મોરવાઈના લુગડા પેલા.
અને લુગડા આપણે પેલી જે હતી લે લેન દેન પછી છેલ્લે રાખશું હો.
હા એ તો વાંધો નહીં વાંધો નહીં ના તૂટા.
પણ આ હગું તૂટવું ના જુઓ,
આ કનુજી બેઠા ને તો સુધી પણ ગમે તે થઈ જાય એ વાસ્તુડાના છોકરાનો હગો હું તોડાયા આગળ નહીં રહું તાણે.
એ બધું કશું કરું લે એ વિવો પાછા કરજો.
એ તો હા એ તો વાંધો નહીં આપણે પણ બને ને તો ના લાવતા એને વાંધો નહીં ના કોઈ બેહારતા જ ના,
પેલા આપણો પરિણામ. પણ તમે શ્રદ્ધા બેઠા છો કે આવતા ઊંધા પડતા શું ચિંતા આપણને?
કોઈ ચિંતા તો નહીં. હાર હોડો.
બસ ચાલ સવાર વહેલા તમે આવી જાઓ અને હું જાઉં છું ઘેર અને જઈને ગાડી મસ્ત ધોઈને તૈયાર કરી નાખું.
હા હા કરી દે તાણે.
ધોવી પડશે ગાડી
હું અહીંયા હું પાહો લુકડો બુકડો બદલાઈ નહીં ધોઈને તૈયાર હાથથી લુકડો કાઢે ડોશી ધોઈ ના ડોશી ના ધોવે પછી મારા ધોવા પડશે રાતનો અમો.
એ તમે તાર ગમે તે કઈ ચોખા ચોખા બગલા જેવા થઈને આવજો બા.
આવો આવો હારું હેડો તાણ હો.
આમ ખાલી હોમાં વેવાઈ જોઈ કે માર મરો આવ્યો ભાઈ, આમ હું જોઈ લે સાકું કરી દે. હળો ભાઈ મુહૂર્ત કાઢી દે ફટાફટ પટી જાય બરોબર.
આવો હારું હેડો આવજો તાણી હો.
એ હારો હારો તાર.
કોઈ વાંધો નહીં હવારામ જીમ બનાવીને જલ્દી કરજો વેડા હતું કેમ કહો ફોન કર્યો હાલ ઈથી આવ્યો તો ફોન હો.
અને કોઈ વાંધો નહીં, હવે બખાડા ના કરતા પાછા.
એ હારું હો.
એ હા.
હા હા વાસ્તુડા હજુ તો હોરા છો, તાર છોકરાને તો આજે હગું નહીં થાય ને થાહા તોય હું તોડા વગર નહીં રહું. આ કનુજી બોલે એટલે પટી ગયું પછી તો ના જો ખાલી અત્યારના છોકરાને તો કાલ મુહૂર્ત કઢાઈ દેવું એટલે એવો રીસે બળશે. હા, જવા દે તમે.
હા, વિવાહ ગયા વિવાહ, કાલ પાછું જવાનું મુહૂર્ત કાઢવા. અને હા, મારા ડોહો પેલા લાકડી ભમાવતા, પાછા વળી અમે લાકડી ભમાવશું. નકર આપણો ડોહો કઈ જાય કે બેટા ગમે જેવું થાય પણ વરઘોડા આપણે લાકડી ભમાવે એટલે ભમાવાની. હા હા. હમ પછી પોર મારા હારી ગયો તો કે લાકડી ભમાવા, પછી એવી લાકડી ભમાવી લાકડી ભમાવી પછી આખું ગોમ જોતું થઈ ગયું. પછી મારા હારો આવ્યા કે જમેલા તો મને તો લાકડી ભમાવી શીખડાવો, તો લાકડી ભમાવાનું તો શીખડાયું. પછી એ ભમાવી પછી લાકડી ખસીને વાજી ભોય, તો બાપડો મારો હારો પડ્યો ભોલે ભોય, અને ઓય મારો હારો ભોય પડ્યો અને હું દોડ્યો સીધો ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેર હમો. તારે બીજા દાડે ખબર પડી હું તો ભાઈ રૂમાલનો બુમાલ આખી બધી હોદવાનો લઈને હેડ્યો હતો. પછી ફોન આવ્યો કે ભાઈ તમારા હારો તો દવાખાનામાં પડ્યા છે, બે ફોન થઈ જાય. તાની શાંતિ તાની ઊન લાકડી ભમાવું છું બોલો. હા હા હા. પાછા પેલા હઠીબાના છોકરાનું મુહૂર્ત કાઢવા જવાનું છે. આ મુહૂર્ત આવી જાય ઢુકડાનું, એટલે લાકડી ભમાવી જરૂરી છે. હા હા, ખાલી લાકડી ભમાઈ દો ખાલી.
ઓહો મરદબા જબર ભમાવો તમે તો લાકડી.
હા હા
હા, હું કહું તમાર મારા વિયોમ તમારે જ ભમાવાની લાકડી, તમે જબર ભમાવો હો.
હા, લાકડી હું જ ભમાયો તાને, એટલે એટલે તો શીખવું તાની યાર.
હા હા હા, મારા લગનમાં ભમા ને.
તારા લગ્નમાં લાકડી ભમાવાની છે એટલે તો શીખવી પડે કે તાની યાર.
ઓહો તાણે જબર શીખો તાણે. હા હા, હું કહું મારા બાપાએ કીધું કે કાલ સવારે વહેલા હેડજો પા, જેમ કે ગાડી વહેલા બાની હે ને કણ ફોન આવ્યો તો મારા હારાનો કે જલ્દી આવજો હો ને.
હા હા હા, તો વહેલા જ આવું, કશો વાંધો નહીં હો.
હાર હળો તાણે હું જઉં હો તાણે.
હા,
અને મારા બાપાએ મને કહેવા મોકલ્યો તો હો ને.
હારું હારું, તો કોઈ વાંધો નહીં હો.
એ હારું, મને પછી શીખવાડજો લાકડી ભમાવતો હો.
હાલે તને શીખડાવી દયો ને તું ગમે તે લાગે લાકડી ભમાતા શીખડાવી દયો તાણે શું.
એ હારું હો.
હા હા, આ ધોતિયું આ ડાળા નથી, પેલા તો જગ્યા ખુલ્લી હતી. હા, ખાલી. હા હા હા, ઓહ ઓહ, આ આવું પાછું ભમાવી પડે. ઓમ કરી ઓમ કરી ઓમ કરી ઓમ કરી. ઓ આ પાણી. હા હા, પેલા તો લાકડી ભમાતા નથી, હવાય નથી સરતી બોલો. થાક લાગ્યો થાક. હા હા, રેવા બેહવા દે. હા, હવે તો આવડી ગઈ પાછી લાકડી ભમાતા. આ તો કદાચ નહીં વળી ભૂલી ગયો, આવડતી તો હતી પણ કદાચ નહીં વળી ભૂલી ગયો હોય તો વળી શીખવી જરૂરી છે. હા હા હે રોમ. હા,
જો તમને જો બધા નેટ નેટ મનાયા છે અને બોલવાની થોડી ફોન રાખવાની હવે.
ના ના ઓહો ના, પણ એ તો પતું જેવું છે મારું જો ઠેઠથી યાર બોલવા જોવો નીમો નીમો બધું લોચા થઈ જાય.
હા, તો તેમાં તો બધા રીસે બળીને બે છે.
ઓ ના ના, વાત સાચી છે અને
આપણે કહેવા તો સાચું પણ એમ ખોટું લાગે.
ખોટું લાગે છે, પણ કોઈ વાંધો નહીં. હવે ઘેર આટલો હોશિયાર આવ્યા તો સુખ શાંતિ પટાઈએ અને પાછો હું લખન કહેવાય મેલ્યો અત્યારે.
હા, એટલે બસ તાણ.
હમ કીધું તું અત્યારે વળી કઈ જ્યાં તો પેલા વરઘોડા પાછા લખમણજી પેલા છોકરા નતું વરઘોડો વરઘોડા જઈને આયા લખાણ કીધું તું બારોબાર જા અને આપણે સીધા હોય આયા તો એ જવું પડે, નકર ના જો તો વળી કોણ આવે પાછું?
હા હા, ઓ ઓ ઓય, હા હા, જવું પડે જવું
આ તો હવે ખબર પડી બધી યાર કે જે જાય એટલા ઘેર જવું પડે એવું હોય.
જવું પડે જવું પડે, બધે જવું પડે ને. એને તમારે કેવું વરઘોડું કાઢ્યું
જબરજસ્ત યાર, ઘોડી બોડી જબરું લાવે તો ડીજે બીજે તો, અને પબ્લિક તો ઓછી હતી યાર, જબર હતી હો ભાઈ.
તાણ પબ્લિક કેટલી હતી,
આખો આખો પેલો શું કહેવાય ચોક તો આખો ફૂલ થઈ ગયો તો યાર.
ફૂલ થઈ ગયું તું.
અને આજુબાજુ ગામની વસ્તી ચેટલી તમે જોવો તો ઓહો, ધાબા ઉપર નહીં જોઈ રીતિ વરઘોડું લ્યો.
હા, આપણે તો એવો ખોટો ખર્ચો ના કરવાનો. શું કીધું?
ના ના, પણ મારે તો ઘડી ઘડી હુડીએ ચડાવો છોકરા, આ હુડીએ ચો યાર ઘોડી ચડાવો સહી.
લે
એક વાર ખર્ચો કરો સર કરી નાખવાનો યાર.
હા, એવું ગીધા હોય તો ખર્ચો કરજો.
આ પેલું નહીં પાછું રાજા મેલડી ડીજે એ લાવવું છે, મોટું આઈસર છે તમે જોવો તો.
ઓ હોય એ રહ્યું લાવો તાણી, એવું શું હોય?
તાણે ખર્ચો કરવા બેઠા કરી દેવાનો યાર.
હા હા બાપા, બધો કઈ ના આવ્યો હો, બધો.
હા
અને હું કહું રામનાથબા નહીં
હા, અલ્યા એ જો વળી પાછો બસ નાખો કર વળી લવડું કર્યું લે એના તો હું ટોટિયા ભાજી નાખ્યો લે.
પણ હોભળો તો ખરા, ટોટિયા ભાગવાન ચો વાત કરો, હોભળો તો ખરા.
હા
વરઘોડાની તૈયારી કરતા હતા, આમ લાકડી ભમાવતા હતા
ઓહો,
શું વાત છે?
તાણી તો બોલો ખાલી તો હરા કઈ છે અમાર વિવાનો.
આ અમૃત
હા ભા, અમૃત ભા.
અલ્યા માર તો ભાઈ થાય પણ મારો એટલે ઓમ તો રિક્ષા પડી બેઠો તો લાતો કે લાકડી ભમાતા હતા.
હા ભાઈ ભાઈ તમારે મારા ભા થાય. તાણી ચા પ્રેક્ટિસ છે
એટલે હોય લે એ તો થોડું ઘણું.
હા અલ્યા હું વાત કરી ગોડા?
ઓ મેં આમ ગુડીએ પડી. તાણી ચા પ્રેક્ટિસ કરતા હતા તાણી, બધા કહી દીધું અને તાણી કડા ધડે તાણી.
ઓ હાજુ કઈ તો તો ભાઈ હવે અવશ્ય તો બહુ કડા ધડે થા આવો ભાઈ આપણો. હા અને પેલો ડીજે વાળા તો નંબર લાવવા કીધું તો આ ગામમાં આપણે વરઘોડું જોવા ગયા હતા એ લાવ્યો તો નંબર, એ ડીજે કરશું મોટું આઈસર હતું એ જ ને
હા ઓવો ઓવો નંબર લાવ્યો હોય ને તાણી. હારું હડો તાણી. હા પેલું મેલડી વાળું ચૂડું મોટું હોય સર બા.
કીધું લા એ ડીજે કરી દેવું.
હોય હા, તે કાલ એ રહ્યું
હા
અને ઘોડી ઘોડી તો આ તો કરી દેવું હડો ભાઈ હારી બીવા તો ના પાછો ઘોડી તો કૂદશે પાછી ઊંચી થઈ તને પછી આ યાર
તો કોડી તો વાંધો નહીં આમ આપડે. ના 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 ના, હું કા
કૂદે તો તારા રમાડે
તાર
બીવાવ, હું તો
તો ના કૂદે.
લગે એટલે બીવાનું હું નહીં બેઠો યાર.
લગી રે નહીં. હા હા હા, હેડો હું ચા બા પી લઉં તાણ.
તાર તું ચા પી લે.
હા
અલા અલ્યા પછીજી મારું હું તો નતો માનતો, આ તો જોગી મારા મારી બધા એને તૈયારી કરી.
હા, ના એ તો તમને શું કીધું મેં, ખાલી મૌન માજી રહ્યું હતા
વાત સાચી છે કે આને થોડું કાગરી ને કગરે વગરે કે જવું તો સાહેબ.
તાણ તરત તૈયાર થઈ જાય.
ના ના કોઈ વાંધો નહીં. અને આ મુહૂર્ત આવે ને તરત બધું આયોજન કરી દઈએ ફટાફટ મંડપ.
હવ હો
વાળું કરી દઈએ, ડીજે વાળાને કાર્ડ લાવ્યો છું કે તે ડીજે વાળાને લાઈવ ફોનમાં વાત કરી દેવું, એમ કરીને અવસર પટાઈ દઈએ.
ચાલે. હા હો, અને જમણવાર રાખવાનો.
રાખવો જ પડે ભાઈ, આપણે યાર કોકડાઈ ખાવા જવા પછી આ મહેમાન પરવું ના હાથવું પડે યાર.
હા એમ હા તો ઉપર, હા તો ઉપર.
તો પછી મારે તો યાર જાજમ છે, હગું બહુ મોટું છે.
હા એટલે મુહૂર્ત આવે પછી આપણે બધું તૈયાર કરી નાખીએ બધું.
હા, આ કાલ મુહૂર્ત ઘટીને આવીએ અને તારીખ આવે ને તરત તૈયારીઓ ચાલુ.
હા તારે હેડો તાર હું નીકળું અને સવારમાં તૈયાર રહેજો પાછા.
અત્યારે હું જો ગાડી તૈયાર કરી મેલી હે, દિવસ ધોઈ બોઈને સાફ કરી દઉં અને હવે વહેલા ઉપડી જાય, તમે વહેલા આવી જજો, બરોબર?
હા હા, અને ગેસ બેસ ના હોય નખાવતા આવજો.
અને છોકરાને ઘટ લેવું પડે મુહૂર્તમાં?
એટલે આ છોકરાની શું કામ છે?
ના લેવાય?
લેવા તો છે કણી
એટલે ભાઈ એકલો છે ઘેર વિલા હે યાર, એના કરતા લઈ લેવા ઊંઘાતી
અંગાત લઈને ચો જા હોય કણી.
મુહૂર્ત ઘટાવા.
એટલે નહીં લેવાય કે ના લેવાય હોય ના કે કે અત્યારે પહેણે નહીં લઈને નાઠો આવ્યો હોય તાણી હમણાં હું ઉડી જાય
એ વાત સાચી નહીં, ના લઈ જવાય. ના ના ના, એવું નહીં કરવાનું, આપણે ઉડાવવાનું નહીં, આપણે તો જોડવાનું જ છે.
તો પછી. હા તાર ના લેવાય છોકરું તો ઘેર રમે જા.
તો વહેલા આવી જજો તમે, વહેલા આવી જજો હવે તાર.
એ હા હા, હું હાલ જઈને જો લુગડો બુગડો ઇસ્ત્રી બિસ્ત્રી કરીને મેલ દઉં.
શું કીધું? હો
હા પેલા નહીં ધોઈને પહેરીને આવી જાય.
હા, આમાં વેવાઈને દેખાવું જો ના મારા આવશે ભાઈ, ઘરવાળા સી બધા, મહેલાવાળા સી.
હા હા
હો હાર હળદા મારો છે બા ભાઈ વાહ, આવા માણસો જોઈ લ્યો.
હાર હાર હા.
એટલે હજુ અમારે તો કોઈ તૈયારી નહીં અને પેલા અમરતજી બાર લાકડી ભમાવી લ્યો. વાહ ભાઈ વાહ અમરજી. પણ વિવાહમાં તો અમરજી પટાકી ખેલવાલી છે, લાકડી ભમાવાલી છે અને ચેડીમાં લખો પાડો ડીજે પર ચડી લટાડું, ડીજે પર આખું ગમ જતું રહી જાય. કાઠી બાર છોકરો પડ્યો ના ના કોઈ વધારે ટેટા તો શિખર ઉપર ફૂટી ભોયે ફૂટી ને આજુબાજુ કોકના ઘરમાં ફૂટશે એવા તો ટેટા લાવ તારે એમ તો છોકરો પડ્યો કોઈ વાંધો નહીં. એવો જઈ અને ફટાફટ બી ડોલ ભરી ગાડી ધોઈ નાખું, હવાર માટે તૈયાર કરી નાખું. જવા દે મને. લે લખાયા તો જો લે પાછો. એટલે ઈ ભેંસો ના મેડમ હું કરીશું? હે
હા બાપા,
પાછો ઈ પહોંચે છે. હા હા,
આ ભેંસને પાવા ગયો તો હું ભેંસ પાવા ગયો.
તું ફટાફટ ગાડી આપણી છે ને પોણીથી મસ્ત ધોઈ નાખ.
હા હાલ બી.
વાપર પેલા મસ્ત આમ હાબુ બાબુ મારીને ચકાચક હારો
હા, આ હાબુ ને શેમ્પુ બધુંય ધોઈ નાખો.
કમ્પ્લીટ કરી નાખ.
આવો.
અને હું જઉં ચા પીવા. તો કે તું ચા તો હાલવા આવ્યો નહીં, પાછું એક જ રકે બી ચા તો યાર બે જણા હતા
હા હા, ધોઈ નાખજો તમે. શું કહો બાબા? આ સંતૂર હાબુ લીધેલું.
જે ધોઈ ધોઈ નાખ.
આ મારું વીકે કાકોશિયા. હા.